નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
નાઇજીરિયાએ રવિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેના બીજા સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર Grand Commander of the Order of the Niger એવોર્ડથી સન્માનિત કર્યા છે. પીએમ મોદી આ સન્માન મેળવનાર બીજા વિદેશી મહાનુભાવ બન્યા છે. આ પહેલા ક્વીન એલિઝાબેથ એકમાત્ર વિદેશી મહાનુભાવ છે જેમને એક હજાર નવસો ઓગણસિત્તેરમાં આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પીએમ મોદીએ નાઇજીરિયાના રાષ્ટ્રપતિ બોલા અહેમદ ટિનુબુ પાસેથી એવોર્ડ મેળવ્યા બાદ આભાર વ્યક્ત કર્યો હતો. તેણે કહ્યું કે નાઇજીરિયા દ્વારા Grand Commander of the Order of the Niger એવોર્ડથી સન્માનિત થવું તેમના માટે ખૂબ જ સન્માનની વાત છે. નાઇજીરિયાના રાષ્ટ્રીય પુરસ્કાર Grand Commander of the Order of the નાઇજરથી સન્માનિત થવા બદલ હું તમારો, નાઇજીરિયાની સરકાર અને લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તેમણે કહ્યું કે તેઓ તેને ખૂબ જ નમ્રતાથી સ્વીકારે છે અને તેને ભારતના એકસો ચાલીસ કરોડ લોકોને અને ભારત અને નાઇજીરિયાની મિત્રતાને સમર્પિત કરે છે. વડાપ્રધાને Grand Commander of the Order of નાઇજરના award માટે નાઇજીરિયાની સરકાર અને લોકોનો આભાર માન્યો હતો. તમને જણાવી દઈએ કે પીએમ મોદીને વિદેશમાં આવો સત્તરમો આંતરરાષ્ટ્રીય એવોર્ડ મળ્યો છે. મોદીએ કહ્યું કે ભારત અને નાઇજીરિયા વચ્ચેના સંબંધો સદભાવના, પરસ્પર સહયોગ અને સન્માન પર આધારિત છે. તેમણે કહ્યું કે ગતિશીલ અર્થવ્યવસ્થા સાથે બે ગતિશીલ લોકશાહી તરીકે અમે બંને દેશોના લોકોની સુખાકારી માટે સાથે મળીને કામ કરી રહ્યા છીએ. ભારતીય રેલવે સાથે જોડાયેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. રેલવે બોર્ડે તેના તમામ ઝોનને સૂચનાઓ જાહેર કરીને કહ્યું છે કે જો રેલવેની સુરક્ષાને ખતરો હશે તો કેસ નોંધવામાં આવશે. એટલે કે જો કોઈ વ્યક્તિ ટ્રેનમાં અથવા ટ્રેનના પાટા પર રીલ બનાવે છે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. ભારત સમયની સાથે સંરક્ષણ ક્ષેત્રે સતત પ્રગતિ કરી રહ્યું છે. Defence Research and Development Organisation D R D O એ સોળ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓડિશાના દરિયાકાંઠે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ટાપુ પરથી તેની લાંબા અંતરની હાઇપરસોનિક મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહે દેશના પ્રથમ લાંબા અંતરના હાઇપરસોનિક મિશનના સફળ ઉડાન પરીક્ષણ માટે ડીઆરડીઓ, સશસ્ત્ર દળો અને ઉદ્યોગને અભિનંદન પાઠવ્યા છે. આ અવસર પર રક્ષામંત્રી રાજનાથ સિંહે સોશિયલ મીડિયા હેન્ડલ એક્સ પર પોસ્ટ કરીને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું કે ભારતે ઓડિશાના દરિયાકાંઠે આવેલા ડોક્ટર એપીજે અબ્દુલ કલામ દ્વીપ પરથી લાંબા અંતરની હાઇપરસોનિક મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરીને એક મોટી સિદ્ધિ હાંસલ કરી છે. આ એક ઐતિહાસિક ક્ષણ છે. તેમણે વધુમાં કહ્યું કે આ સિદ્ધિએ આપણા દેશને તે દેશોની બરાબરી પર લાવી દીધો છે જેમની પાસે આટલી મહત્વપૂર્ણ અને આધુનિક સૈન્ય તકનીક છે. તમને જણાવી દઈએ કે હાઇપરસોનિક મિસાઇલની વિશેષતા એ છે કે તેઓ પાંચ મેક એટલે કે છ હજાર એકસો ચુંમોતેર કિમી કલાકથી વધુ ઝડપે મુસાફરી કરવાની ક્ષમતા ધરાવે છે, જે તેને શોધવા અને રોકવા માટે અત્યંત પડકારજનક બનાવે છે. આ મિસાઇલનું સફળ પરીક્ષણ અત્યાધુનિક સૈન્ય ટેકનોલોજી, તેની વ્યૂહાત્મક પ્રતિરોધક ક્ષમતા અને રાષ્ટ્રીય સુરક્ષાને મજબૂત કરવામાં ભારતની વધતી જતી ક્ષમતાઓને રેખાંકિત કરે છે. ગુવાહાટીમાં આયોજિત લગ્ન સમારોહમાં દરેક વ્યક્તિ સમયસર પહોંચી શકે તે માટે રેલવે મુંબઈથી આવતા લગ્નના મહેમાનો માટે હાવડા સ્ટેશન પર કનેક્ટિંગ ટ્રેનને થોડી મિનિટો માટે રોકી હતી. આ મામલો શુક્રવારે બન્યો હતો, જ્યારે મુંબઈથી આવી રહેલા ચોત્રીસ જાનિયાઓમાંથી એક ચંદ્રશેખર વાઘે સોશિયલ મીડિયા પોસ્ટ પર રેલવે અધિકારીઓને મદદ માટે અપીલ કરી હતી. ચંદ્રશેખર વાઘે સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું કે તેઓ મુંબઈ હાવડા ગીતાંજલિ એક્સપ્રેસ દ્વારા મુસાફરી કરી રહ્યા હતા, જે બપોરે એક પાંચ વાગ્યે હાવડા પહોંચવાની હતી, પરંતુ ટ્રેન મોડી ચાલી રહી હતી. તેમને ડર છે કે તેઓ હાવડાથી આસામ માટે સાંજે ચાર વાગે ઉપડતી સરાઈઘાટ એક્સપ્રેસ ચૂકી જશે. પૂર્વીય રેલવેના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે વાઘની પોસ્ટ પછી હાવડાના ડિવિઝનલ રેલવે મેનેજર ડીઆરએમને જરૂરી પગલાં લેવા માટે ભારતીય રેલવેના ઉચ્ચ અધિકારીઓ તરફથી તાત્કાલિક સંદેશ મળ્યો હતો. ગીતાંજલિ એક્સપ્રેસ હાવડા પહોંચી ત્યાં સુધી રેલવે અધિકારીઓએ સરાઈઘાટ એક્સપ્રેસને રોકી હતી. હવામાન વિભાગે કહ્યું કે દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ધુમ્મસ ચાલુ રહેશે. રાજસ્થાન, દિલ્હીથી લઈને ઉત્તર પ્રદેશ, બિહાર સુધી રાત્રે અને સવારમાં ગાઢ ધુમ્મસની આગાહી કરવામાં આવી છે. તમિલનાડુ, કેરળ અને આંતરિક કર્ણાટકમાં હજુ પણ વરસાદી માહોલ જારી રહ્યો છે. જમ્મુ કાશ્મીરના પ્રવાસે જનારા પ્રવાસીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. માહિતી મળી રહી છે કે ટૂંક સમયમાં દિલ્હીથી શ્રીનગર સુધી વંદે ભારત ટ્રેન દોડી શકે છે. આ ટ્રેન રૂટ દિલ્હીથી કન્યાકુમારી અને શ્રીનગર સુધી જોડવામાં આવશે. રેલવેનો ટાર્ગેટ આ પ્રોજેક્ટને એકત્રીસ ડિસેમ્બર પહેલા પૂર્ણ કરવાનો છે, જેને પ્રજાસત્તાક દિવસના અવસરે દિલ્હીથી વંદે ભારત ટ્રેનને કાશ્મીર સુધી ચલાવવામાં આવશે. મળતી માહિતી પ્રમાણે ઉધમપુર શ્રીનગર બારામુલા રેલ લિંકમાં સૌથી મુશ્કેલ બનિહાલ છે, જેના પર એકસો અગિયાર કિમી રેલ માર્ગ તૈયાર કરી લેવામાં આવ્યો છે. જો કામ યોગ્ય રીતે ચાલતું રહ્યું તો પ્રજાસત્તાકના દિવસે વડાપ્રધાન મોદી દિલ્હીથી શ્રીનગર સુધીની વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન કરી શકે છે. સુપ્રીમ કોર્ટે સોમવારે દિલ્હી સરકારને જીઆરએપી ચાર હેઠળ પ્રદૂષણને રોકવા માટેના પગલાં લેવામાં ઢીલ કરવાને લઈને સવાલો ઉઠાવ્યા હતા. કોર્ટે ઠપકો આપ્યો અને કહ્યું કે હવે પૂર્વ પરવાનગી વિના પ્રદૂષણને રોકવા કે ઘટાડવાના ઉપાયોને હટાવવા અથવા ઘટાડવાની મંજૂરી નહીં આપે. જસ્ટિસ અભય એસ ઓકા અને ઓગસ્ટિન જ્યોર્જ મસીહની પીઠે નોંધ્યું હતું કે રાષ્ટ્રીય રાજધાનીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એક્યુઆઈ ખતરનાક લેવલે પહોંચ્યા પછી પણ ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન જીઆરએપીના તબક્કા ચાર હેઠળ નિવારક ઉપાયોને અમલીકરણમાં વિલંબ થયો હતો.
કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને રવિવારે અમેરિકાના મેરીલેન્ડમાં સ્થિત જોન્સ હોપકિન્સ યુનિવર્સિટીના અધિકારીઓ સાથે ભારતમાં તેનું કેમ્પસ સ્થાપવા અંગે ચર્ચા કરી હતી. આ પગલું ભારતમાં શિક્ષણના આંતરરાષ્ટ્રીયકરણ માટે સીમાચિહ્નરૂપ સાબિત થઈ શકે છે. આ બેઠક દરમિયાન યુનિવર્સિટીની સાથે શૈક્ષણિક અને રિસર્ચ જગતમાં ભારત સાથે સહયોગ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. શિક્ષણ મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે બેઠક દરમિયાન ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ દ્વારા વ્યક્ત કરવામાં આવેલ ઊંડી રુચિને ધ્યાનમાં રાખતા સરકારને ટૂંક સમયમાં હકારાત્મક પરિણામો મળવાની આશા છે. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ જિલ્લામાં ફરી એકવાર કોમી હુલ્લડ ફાટી નીકળ્યા છે. મુર્શિદાબાદના બેલડાંગા વિસ્તારોમાં બે કોમ વચ્ચે અથડામણ થતા જિલ્લામાં બીએનએસની કલમ એકસો ત્રેસઠ હેઠળ પ્રતિબંધો લાદવામાં આવ્યા છે. આ મામલે પોલીસે સત્તર લોકોની ધરપકડ પણ કરી છે. એક ડિજિટલ ડિસ્પ્લે બોર્ડ પર કથિત આપત્તિજનક સંદેશના કારણે આ હિંસા શરૂ થઈ હોવાનું જાણવા મળ્યું છે. સાયબર અપરાધીઓએ યુપીના ગાઝિયાબાદની એક વૃદ્ધાને ડિજિટલ એરેસ્ટ બતાવીને વીસ લાખ રૂપિયા ઠરી લીધા હતા. અપરાધીએ પોતાની ઓળખ પૂર્વ મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ તરીકે આપી હતી, જેને મહિલાએ સાચી માની લીધી હતી, જે બાદ અપરાધીઓએ મહિલાના લાખો રૂપિયા ખંખેરી લીધા હતા.